નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી જ ગયા છે, પણ તે હવે બે દિવસ પછી બહાર જ છે. તેની પહેલાં ત્રણ દિવસ માટે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં આવે છે, પણ તેઓ નર્મદા જિલ્લામાં આવી શકશે નહીં, સોશિયલ મીડિયા પર સભામાં સંબોધિત કરી શકશે નહીં, કારણ કે તેમને છોડવાનું કારણ હાઈકોર્ટ દ્વારા એવું જાણવા મળી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા વિધાનસભા મોન્સૂન સત્રના કારણે ત્રણ દિવસ માટે ચૈતર વસાવા છોડવામાં આવે છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે એવા જ આપણી યુટ્યુબ ચેનલ પર વિડીયો આવી જશે. તો મિત્રો, ફાઇનલ સુનાવણી અગિયાર સપ્ટેમ્બરની છે. તે દિવસે ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થશે કે નહીં તે કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.